ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. આજે આપણે બનાવીશું કેરીનો શરબત. તેના માટે મેં કાચી કેરી લઈ લીધી છે. આ રીતે બે ફુદીનાના પાન લઈ લીધા છે, મોરસ લઈ લીધી છે, શેકેલું જીરું, મીઠું, વરિયાળી, સંચર પાવડર. પહેલાં આપણે કેરીને આ રીતે નાના પીસ કરવાના છે છોલીને. ધોઈને મેં લઈ લીધેલી છે કેરીને. તેને છોલી કાઢીશું આ રીતે. તેના નાના પીસ કરી દઈશું આપણે એકદમ છોલીને. નાના ટુકડા કરી દીધા છે કેરીના આપણે. હવે તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું આ રીતે. તેમાં આપણે ફુદીનાના પાન નાખી દઈશું. ફુદીનાનો પાન તમારે જો લેવા હોય તો જ લઈ શકો છો, તમને ભાવતા હોય તો. બાકી ફુદીનાના પાનનો ટેસ્ટ સારો આવે છે રસ આમાં શરબતમાં. હવે આપણે તેમાં મોરસ નાખી દઈશું આ રીતે. હવે જે આપણે આ મસાલા કાઢ્યા હતા બધા, મીઠું, વરિયાળી, શેકેલું જીરું, સંચરને બધું નાખી દઈશું આ રીતે અંદર. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરીશું. થોડું પાણી એડ કરી દઈશું જેથી કરીને અંદર બધા મસાલા પીસાઈ જાય. મિક્સરમાં ફેરવી કાઢવાનું છે, બધું મિક્સ કરી દેવાનું છે. અત્યારે પેસ્ટ બની ગઈ છે. ગરમીમાં જો તમને લીંબુ ના મળે તો કોઈ મહેમાન આવે તો આ રીતે તમે કેરીનો શરબત બનાવી શકો છો. આ રીતે પીસી કાઢવાનું બધું. તપેલી લઈ લઈશું, તેમાં બધું કાઢી નાખીશું આપણે જે પીસેલું છે તે. બનાવી હતી પેસ્ટ, તેમાં આપણે ઠંડુ પાણી લઈ દઈશું આ રીતે. તેને આ રીતે મિક્સ કરી દઈશું હવે. આ રીતે જો મિક્સ થઈ ગયું. હવે તેને આપણે સર્વ કરીશું. આપણો શરબત બનીને રેડી થઈ ગયો છે આ રીતે ઠંડો ઠંડો એકદમ. તમે પણ ટ્રાય કરો ઘરે, ઉનાળામાં બેસ્ટ છે. જો અમારી વિડીયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.